દીનો દાસનો હંસો.
કોણ?
ફાટેલો તૂટેલો સીવે છે ગમે.
અમારા ધંધાથી.
10ની નોટ ફાટેલી આપો તો બે બનાવી દે.
ના, એ ધંધા વાળા નથી. તો ઓલમોસ્ટ મિત્રો, આપણે શર્ટ સિવાઈ ગયો છે. વાહ, કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આને છે ને
હા, મોજ.
પોકેટ માપ રાખવાનું છે 8 પોઈન્ટ નહીં પણ 7.75. આ રાખી દઈએ 7.75.
આમાં 2 કરોડ હમાય ને.
હે, 2 કરોડ નો હમાય.
4 બાય 2 નો રહે.
હા, એ હમાઈ જાય.
ના, બસ.
7.75, હા, 7.75.
હા.
અને પ્લસ આડું રાખવાનું છે 2.5. આ આવી ગયું 2.5. એક નિશાન અહીંયા મારી દેવાનું. અહીંથી આમ અહીંથી આમ પોકેટ લાગશે, અહીંથી આમ પોકેટ લાગશે. આ થઈ ગયો પોકેટનો ફરનો. અને પછી આપણા પોકેટનો ફરનો જો આ રીતે.
બહુ મોટો છે.
એનું માપ હોય. આ છે આપણો કોલર. હા. લાઈવ છે.
લાઈવ છે. બોલો બોલો તમ તારે.
કોઈ છે? આવ્યું કોઈ?
વિરેન્દ્ર 108.
અરે જય માતાજી વિરેન્દ્રભાઈ.
યુટ્યુબમાં.
યુટ્યુબમાં.
તમારા ભાઈ કપડા બપડા સીવડાવે છે વીડીભાઈ પાસે.
આપણી દુકાને નટરાજ કોમ્પ્લેક્સમાં છે.
નટરાજ કોમ્પ્લેક્સમાં છે ક્લાસિક મેન.
વિરેન્દ્રભાઈ.
કોમેન્ટ કરો ભાઈ વીડી. હા ભાઈ, સીવડાવવાના છે, અહીંયા આવી જાય તમ તારે.
આવી જાય તો દુકાને. બસ સ્ટેન્ડ રોડ ઉપર નટરાજ કોમ્પ્લેક્સ, ક્લાસિક જેન્ટ્સવેર.
દુકાન નંબર 11.
ને એટલા મળે અંદર.
એટલા મળે.
બરોબર, આવી જાજો.
આની કોરે બાવણું, આની કોરે બાવણું, આની કોરે રસ્તો, આની કોરે રસ્તો, બે બાયણા વાળી એ.
બે શટર બાવણા નહીં.
બે શટર.
હા, મોજ. બોલો બોલો, શું હાલે? ઓકે ભાઈ.
હું કામકાજમાં શું હાલે?
વિરેન્દ્રભાઈ, શું હાલે છે? બ્લોગ બ્લોગ ચાલુ છે કે?
લોંગ વિડીયો તમારા ના આવતા હોય બરોબર. લોંગ વિડીયો બરોબર તમારા ના આવતા આજે. રોજે રોજ એક તો નાખો.
એકદમ શાંતિ. વીડીભાઈ એમ કહે છે તમારા લોંગ વિડીયો બહુ નથી આવતા એમ, શોર્ટ આવે છે એમ. થોડાક લોંગ વિડીયો બનાવો.
કમસે કમ 5-6 મિનિટ તો બને કે નહીં? આપણે આગળ 5થી 6 મિનિટ ન હોય, 5થી 6 મિનિટ નહીં, પણ આપણે ખાલી ગમે ત્યારે કંઈક ફરતા હોય કે નહીં, તો ખાલી મુદ્દા ખાલી 1 મિનિટ કે અડધી મિનિટ એમ છે ને કટકા કટકા ઉતારી લેવાના. તારો જરા નવરા પડો ને ત્યારે. અને ઓલા ભૂખડ મામા શું કરે?
લગન વિડીયોમાં સમય નથી એમ? ઠીક, હા હા, લાગે. એ ટકો આવ્યો, ટકો, પરેશભાઈનો ટકો.
એ તારા પપ્પાને કહેજે હો, કપડાં સીવો તો આવી જાય, પછી કહેતા નહીં કે સીવી ન દીધા.
મામા તો એકદમ મજામાં છે હો ભાઈ.
શું વાત છે?
એવું છે?
મુલાકાત લીધી છે કે નહીં હમણાં પછી?
મામાને લાવી લ્યો.
મામા તો ન આવે કદાચ. મામા હમણાં તો પનીર ગોટાળો ખાય છે.
મામા હમણાં પનીર ગોટાળો ખાય છે હો.
બાકી બધું કેમ હાલે? શાંતિ?
આ તો આ ભાઈ વીડીભાઈ ન મૂકે, વીડીભાઈ આને ન મૂકે.
એવું નથી.
ઓ કરશનભાઈ, આવો આવો, સીતારામ.
મારે જવું પડશે જોવાની લાઈવ મારી પર હું જઉં.
મારા યુટ્યુબ આવી જાય તો હું કોણ એમ ના. મારામાં આવી ગયું છે યુટ્યુબ. બોલવું પડશે મારે એમ. તો બોલવું એટલે તરત આવી જાય.
હા.
હા.
હવે યુટ્યુબ ખોલ્યું ક્યાં આવ્યું?
વીડીભાઈની ને મનીષભાઈની પક્કી જોડી.
શાંતિ.
ઘણા મોટા કાંઈ એવું નહીં.
હા, સબસ્ક્રાઈબર વધારો આ મોબાઈલમાંથી.
આવ્યો.
હા હા,
મારે ઓલું સર્ચ કરવું પડે ને, આમને આવી ગયો.
મને
દેખાણા હોત.
એક સબસ્ક્રાઈબર વધી ગયો વિરેન્દ્રભાઈ તમારો. હવે પાછા આપણા ધંધા લાગી જાય, આપણા હતા જ નહીં. આ શર્ટ બની ગયો ઓલમોસ્ટ, આને ઇસ્ત્રી મારવાની છે ને આમાંથી એક છે ને આ કાપડમાંથી એક પોકેટ કાઢવાનું છે. આ આપણી કઈ
વિરેન્દ્રભાઈ લાઈવ.
કદાચ તમે હાથ ફોનનું કાપડ લાવો ને તો એ અમારી પાસે ન રહે.
આમને ભાઈ બોલે આમ આવે, લાઈવ છે.
થોડાક આમ સબસ્ક્રાઈબર આમ 1 મિલિયન પોકી જવું જોઈએ, પણ હજી આમ થોડોક સપોર્ટ નથી કરતા હો તમે હજી.
એમ પગી જાય તો સારું ન કહેવાય.
થોડોક સપોર્ટ કરો ને,
મહેનત વિના કાંઈ આમ ન મળી જાય ભાઈ.
પછી તમને બધાને ગોટાળો ખાવા લઈ જવો છે.
કોને કોને પણ
ગોટાળો ખાવા વિડીયોમાં બધા સબસ્ક્રાઈબ છે ને એને.
હા ને
સાગર કિંગ.
સાગર આપડા.
સરપંચ છે આપણા સરપંચ.
હા.
એ સરપંચ.
હું છે ને ઈસરી 20 પ્લસમાં કપ કોલર લગાડી દઉં, બરોબર? હાલો તો બન્યા રહ્યો મારી હારે વિડીયોમાં, બરોબર? હાલો, let's go.
Dinu દરજી અહીંયા.
શું કરવું પડે યાર? વિરેન્દ્રભાઈ, તમારો કહેવાનો મતલબ શું છે?
મનીષની ચેનલને મનીષા.
મનીષભાઈ નહીં સિલાઈ મશીન. કાંઈ ટપકો ન પડે તો હું કમેન્ટ મારી દઉં.
હાય.
હેલો, આપણા વ્લોગનો છે ને નોટિફિકેશન મળી ગયું છે. જગતનો નાથ કાળિયા ઠાકર.
વિરેન્દ્રભાઈ છે એમ. મેન આમાં મેન ઓલા વિરેન્દ્રભાઈ છે, વિરેન્દ્ર.
હા,
હા,
વિરેન્દ્રભાઈ.
વિરેન્દ્રભાઈ બ્લોગર.
ઓ.
દીનુ દરજી ઇસ્ત્રી કરે છે.
એલા દીકરો પછી નહીં. આપણા અજ્જુભાઈ બીજું નામ પડ્યું છે યાર. હું સાંજે કીધું તો
ફેમસ નથી કરવાનો એ.
આ ચંદુ, ચંદુ ચમાન, ચંદુ ચમાન. આપણે અજ્જુભાઈ જે વાહે વીડિયો ઉતારે કે ને, એનું નામ બીજું પાડ્યું છે ચંદુ ચમાન. આજ તો એનું નામ ચંદુ ચમાન.
સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને.
હે.
પછી તમે તારે તમારા લુગડા છે ને અમે ફ્રીમાં અહીંયા સીવી દેવું.
નહીં.
કોઈને લગન બગન બાકી હોય તોય કહેજો કપડાં સીવવા માટે.
હા, એમ કપડા સીવવા માટે તમે પાછું હાવ હાકી નાખો મને થોડી શોખવટ પાડો કે એમ કઈ રીતે.
હા,
બીજી લાઈક અમારી તરફ.
કોમેન્ટ કરો, કોમેન્ટ કરો.
હું કોમેન્ટ લાગે હું છે ને ત્યાં જોઉં છું, બરોબર?
અત્યારે તો ભલામણ,
આ છે કોમલ છે કે ને એમાં મારો મારો લાઈવ છે.
અત્યારે તો 3-4 હજાર આમ જોવા મળ્યા હોય.
નો થાય એ એવું કામ કરતા મોટા મોટા ક્રિએટર હોય કે નહીં, એને જે થાય એને તમારા આમ સેકન્ડમાં વ્યૂઝ ને લાઈકો વધે, સબસ્ક્રાઈબર જે હોય ને 5-5 મિલિયન, 10-10 મિલિયન સબસ્ક્રાઈબર હોય ને એને થાય સેકન્ડમાં વ્યૂઝ વધે લાખ ને 1.5 લાખ. આપણે તો ખાલી નાના ક્રિએટર કહેવાય. ક્રિએટર કોને કહેવાય? મોટા મોટા ક્રિએટર હોય એને કહેવાય.
ન કરો તો તમને લાઈક સબસ્ક્રાઈબ ન કરતા વનાના હાહુ ના આમ છે વીડીના. હવે જો ન કરી હાહુ વહી જાય લેવા દેવા વગરની.
મારી ના નાખવાનું. હા,
સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર ગાયમ ગા કરો.
આ વિરેન્દ્રભાઈ, તમારી સગાઈ થઈ ગઈ કે નહીં?
વિરેન્દ્રભાઈ, તમારા મેરેજ થઈ ગયા કે બાકી છે? મારું નેટ છૂટી ગયું હું હે
હા, આમાં હાલે.
આવે છે.
કોઈને કઈ સવાલ પૂછવો હોય તો કમેન્ટ કરજો, બરોબર?
દાણા બાણા જોવાય તો કહેજો,
હા, દાણા જોઈએ, કારણ કે આ પાર્ટ ના ઓલો પાર્ટ છે, બરોબર? આપણે ભાઈ ઘઉંના ચોખાના દાણા લઈ આવું.
લેતા આવજો હારો, એટલે દાણા જોઈ નાખશો, બરોબર? તમને
હા, આમ તો તમારે જોતા હોય તો હવ હવના ઘરેથી લેતા આવજો, બરોબર? 5-5 કિલો.
5-5 કિલો દાણા લેતા આવજો એટલે છે ને વરદીનું થઈ જાય, દાણા જોવાઈ જાય અને ઘરનો ઘવાય થઈ જાય.
હા યાર, કોણ છે બીજું વ્યક્તિ? કોણ આવ્યું?
ત્રીજું વ્યક્તિ કોણ હોય કોના ખબર.
સોરી, હું તમને થોડોક સમય નથી દઈ રહ્યો કારણ કે મારે કામ છે અહીંયા. નાનું હું ના શર્ટ સીવવાનું છે કે ના એટલે. કોઈને દરજી કામ શીખવું હોય તો હું આવજો, બરોબર? અહીંયા આપણે શીખવાડી દઉં.
જીનું દરજી છે ભાઈ આ તો.
ના ના, એ ભાઈ ખોટો ખોટો નહીં બોલો એમ.
હા, જો આપણી દુકાન છે, જોઈ લો.
કોઈને કપડાં સીવડાવવા હોય તો બરોબર વહી આવજો અહીંયા. એડ્રેસ દઈ દઉં છું હું તમને ફરી વાર. અહીંયા નટરાજ કોમ્પ્લેક્સ નહીં, પાલીતાણા બસ સ્ટેન્ડ રોડ ઉપર નટરાજ કોમ્પ્લેક્સમાં નીચલા હેઠળના માળે ક્લાસિક મેન્સ વેર આવી જાય, બરોબર? કોઈને મુલાકાત લેવી હોય તો.
હા.
હું કાંઈ એમ કે મોટી હસ્તી નથી કે આપણી કોઈની આપણી મુલાકાત લેવા આવે કોઈ, હે?
હા, કહેવાની રાતમાં ભલામણ તો ફેમસ થઈ ગયા. એક રાતમાં ખ્યાલ છે.
એમ હા. તું લગ્ન કરી લે તો ફેમસ થઈ જતો.
મારે છે ને, મારે લગ્ન કરવા જ છે તો કોઈ દેવી જોવે ને.
તો કરી નાખ્યું ક્યારે? એટલે દેવાથી મતલબ નથી, તમારે લેવા જવું પડે તમારે. કોઈ હંમેશા આવી ન કે હાલો લઈ જાઓ મારી છોકરી. હો,
દેતું નથી કોઈ એલા.
હું દેતું નથી. તું લગ્ન ક્યારે થાય ને તને બતાવી તો ઓલમોસ્ટ. અજયભાઈ તારો 3 થી 4 છોકરી જોયો, પણ ત્રણ ચાર માંથી એક કોઈ ન ગમી એને. એક કે વાડી છે, એક કે કાળી છે.
મારા તો ઓલી સૈયારા લાવી છે.
સૈયારા વાટ જોઈ લો તમે, વાટ જોઈ લો તમે, સૈયારા હમણાં મળી જાય. તો તારી એક કેટલાય વેટિંગમાં હશે. હું કેવું વિરેન્દ્રભાઈ તમારું?
આપણા ભાવ આવ્યા ભાવ.
હા, જમીન ભાવ આવી ગયા.
સુરતની મેન હસ્તી.
હા, જમીન ભાવ, કેસે હો આપ? ઓ જમીન ભાવ, ક્યાં કરે હો આપ?
આમ ઉપર નો લે એક વેલા.
આમાં ન હોય, ઇન્સ્ટાગ્રામની સિસ્ટમ નથી ભાઈ.
ફોલો કર્યો.
જમીન બાબુ કોણ?
બને છે વીડિયો.
હા, અહીંયા અજ્જુભાઈ, કેમ છો? અજ્જુભાઈ એમ કહેતા હતા કે તમારે હમણાંથી ફોન બોન ના હોય ને વિડીયો. હા, એટલે લાઈવમાં આવે.
मैं बोल रहा हूँ आपकी सगाई हो गई, आपका मैसेज नहीं आ रहा, आपका कॉल भी नहीं आ रहा।
હેલો બાબુ લોગ.
કામ કરા રાખો. ક્યાં હેલા ભાઈ યાર, અહીંયા યાર પાણી પીવાનો અત્યારે સમય નથી યાર.
બાબુ, તમારો સ્પેલિંગમાં ખોટો પડે, સ્પેલિંગ ખોટો પડે છે. અહીંયા ટ્યુશનમાં જવું પડશે લાગે છે મને. આ સ્પેલિંગ ખોટો છે હો તમારો, જો ખોટા સ્પેલિંગ છે.
તમારે ટ્યુશન આવવું હોય તો આપણે છે ને ટ્યુશન કરાવી છે એવી 3200 રૂપિયા ફ્રી છે.
વરાહની, 2 વરાહની, 3 વરાહની.
અને છે ને તમારે હું કહું ને એના લોકેશન મોકલો ને ના વહી આવવાનું. રાત્રે 9 વાગ્યાથી ચાલુ થાય તે 9:30 સુધી જ ત્યાં.
હા, હજુભાઈ બોલે છે, બેક કેમેરો કરવા છે આપણે.
જો જોઈ લેજો, આ ચહેરો જોઈ લેજો બાબુ બિસ્લેરીનો.
હા, મને નામ વાત યાદ આવી ગઈ છે, આપણે બાબુ બિસ્લેરી છે. જીવન નામ છે બાબુ બિસ્લેરી રાખેલું છે.
New add my new name Babu Bisleri.
હું લડકી હવે ક્યાં આવે?
કિથે આવે? રોડ પે. તમારો જીઓ નંબરનું રિચાર્જ કરાવો તાત્કાલિક પૂરું થવામાં આવ્યું છે.
ભાઈ, ગુજરાતીમાં લખો ભાઈ. રોયલ કાનો નામે પાછું કેવું રાખ્યું, રોયલ કાનો.
ક્યાં મારા કેમ નથી દેખાડતા?
તારા ફોન બતાવે, બતાવો. હવે આ મેસેજ પડે તો છે હેઠે જોને ઓલું કરે છે ઈ.
હવે તો જેમો છે.
આપણે જેમ જ તે ઇત્તે રોયલ કાનો અને આને ઇંગ્લિશ ના આવડતું મિત્રો, આને જે ઇંગ્લિશમાં ફાફા પડે.
કંઈક એવું છે.